પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મ jayanti અંતર્ગત vadnagar સ્થિત તાનારીરી ગ્રાઉન્ડમાં મંગળવારે સવારે ભારત સુશાસન દિવસ padyatra યોજાઈ હતી. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા અને ખેલ રાજ્યમંત્રી, રક્ષા તેમજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહમંત્રી harshsanghvi, સાંસદો, ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો સાથે padyatra તાનારીરી ગાર્ડનથી નીકળી ઘાસકોડ દરવાજા, રેલવે સ્ટેશન, મેડિકલ કોલેજ, અમરથોડ દરવાજા, પીઠોરી, ઘાસકોડ દરવાજાથી પરત તાનારીરી ગાર્ડન આવી હતી. 7 કિલોમીટરની પદયાત્રાને લઈ ભારે વાહનો માટે ડાયવર્ઝન અપાયું હતું. આ પદયાત્રામાં ફેન્સી ડ્રેસમાં વિદ્યાર્થીઓ અને અન્ય નાગરિકો પણ જોડાયા હતા.
અટલજીના સમયથી સરકાર અને સુશાસનની વ્યવસ્થાઓ ચાલુ થઈ હતી અને સુશાસનને સરકાર સાથે અને લોકો સાથે જોડવાનો વિષય અને 25મી ડિસેમ્બરે એમના જન્મદિને એ સુશાસન દિવસની શરૂઆત સરકાર અને પ્રજાને સાથે જોડવાનો, યુવાનોને જોડવાનો, વિદ્યાર્થીઓને જોડવાનો, સમાજના અનેકવિધ વર્ગોને સમાજ સાથે જોડી અને સરકાર સાથે જોડી અને જે પણ કોઈ પ્રજાકીય માગણીઓ અને પ્રજાકીય લાગણીઓ સાથે જે સરકારને સુશાસન કરવાની વ્યવસ્થાની જે શરૂઆત થઈ હતી એને યાદ રાખી gujaratમાં આજે આદરણીય મનસુખભાઈના લગભગ 8 કિલોમીટરનો આપણે આજનો પથ હતો એ મંજિલ કાપી છે અને સમગ્ર gujaratમાં એક પ્રતિકાત્મક રીતે આજની આ શરૂઆત અને આજની આ આખી આપણી જે padyatra અને એ પદયાત્રાના કારણે એ ખૂબ સરસ મજાનું વાતાવરણ gujaratમાં થયું છે. સુશાસનની વાત સરકાર કરતી થાય એટલે લોકો ઝીલતા થાય એવો આજનો પ્રસંગ અને સમગ્ર યુવાનને ગુજરાતીઓમાં આ પ્રસંગ અને આજનો દિવસ એ આવતા સમયનું એ પ્રતીક છે.